દ્રષ્ટિ બહુ જરૂરી છે. દ્રષ્ટિકોણ બહુ જરૂરી છે. કઈ દ્રષ્ટિથી જોઈ રહ્યા છો, શું વિચારી રહ્યા છો. આજકાલ છોકરાઓને, સ્ટુડન્ટને પણ એમ કહેવું પડે કે ક્યારેક એકાદ બે માર્કથી ફેલ થઈ જાય કોઈ સ્ટુડન્ટ. આજે કેટલાક સ્ટુડન્ટો જે બહુ મહેનત કરવા છતાં રિઝલ્ટ પોતાના પક્ષમાં ન આવે, આત્મહત્યા કરી લે છે. કેટલા દાખલાઓ બને છે આજે. હમણાં 3 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા, કોરોના પહેલાની ચર્ચા છે, હું નામ નહીં આપું, એક મારા મિત્રનો દીકરો MBBS કરે, બનેલી ઘટના, અને એણે પરીક્ષા આપી, અને ગરીબ ઘરનો દીકરો, આમ પાછું બહુ સંપન્ન ઘરનો નહીં, ગરીબ ઘરનો દીકરો, હા, અને પરીક્ષા આપી. પરીક્ષામાં એક પેપર જરા જરા થોડું ઓછું ઓલું ગયું હતું, એટલે ત્યારનો એ ટેન્શનમાં, ત્યારનો ટેન્શનમાં કે મારું શું થશે, મારું શું થશે. જે દિવસે રિઝલ્ટ આવવાનું હતું સવારે 10 વાગે, એ દિવસે 8 વાગે એણે સુસાઇડ કરી લીધું. રિઝલ્ટ આવવા પહેલા. 10:15 વાગે રિઝલ્ટ આવ્યું. આખી યુનિવર્સિટીમાં ટોપ હતો, આખી કોલેજમાં એનો પહેલો નંબર હતો. પોતાના મનને સમજાવી ન શક્યો. વિમૂઢા નાનુપશ્યંતી, ન જોવાય મારા વાલા. કોઈ પણ ઘટના ઘટે તો એ ઘટના ક્ષણિક છે, આ જગતમાં પરમેનન્ટ કાંઈ નથી. એ વખતે એના મનને સમજાવી લેવું પડે. હા, અને એની માટે અત્યારે છે ને મને શિક્ષણ પ્રથા બહુ સારી છે, હું ના નથી કહેતો, પણ શિક્ષણ પ્રથામાં માત્ર ને માત્ર માર્ક માટે ભણાવાય છે. સ્વીકારવું પડશે આપણે. આટલા માર્ક આવવા જોઈએ, આટલા માર્ક આવવા જોઈએ, આટલા માર્ક આવવા જોઈએ. ભણાવવું એ જોઈએ કે જીવનમાં કોઈ મુશ્કેલી આવે તો કેમ એને હામી છાતીએ ચીરી નખાય, એ ભણાવવું જોઈએ. હા, દરિયાની સામે તરતા શીખવવું જોઈએ છોકરાઓને કે વેળની સામે કેમ તરાય. હા, અત્યારે આ છોકરાઓ ભણે છે, આ છોકરાઓ, મને તો ખબર નથી પડતી ક્યારેક ક્યારેક આ છોકરાઓ સ્કૂલમાં જાય છે કે પ્રેશર કુકરમાં જાય છે એ જ ખબર નથી પડતી. એવા ઢગલાના ઢગલા બધા દફતરો લઈ. આપણે ભણ્યા ત્યારે ભાંગલી તૂટલી સ્લેટ, હા, ઠેલી, હા, ચપ્પલનો કોઈ મેળ નહીં. અને સાહેબ કોણ કહેવાય? હા, 6-6 મહિને તો ખબર પડતી કે સાહેબનું નામ આ છે. કોને ખબર ઈ? હા હા, પૂરું. હા, ઘણા ઘણાની તો જીભ કાળી થઈ જતી. હા, તો તમે જુઓ, આમાં કેવું ભણ્યા સાહેબ. અને તો એ જુઓ, અત્યારે એ જે ભણ્યા એ કેવી પોસ્ટ પર છે બધા. જે માત્ર ભણ્યા નથી, જે ગણ્યા છે. હા, કેવી કેવી પોસ્ટ પર છે. હે, શરદી થાય તો નાકમાંથી બલ્બ થતા હોય એવું થાય, ક્યાં નાના નાના પરપોટા થતા હોય શરદી થાય. આ બધું ભણ્યા સાહેબ. હું ધરમપુર જ ભણ્યો. હા, કેવી કોઈ વ્યવસ્થા હતી? આજથી 20-25 વર્ષ પહેલાની સ્કૂલો જુઓ તમે. જેડી સાહેબ, તમે ક્યાં ભણ્યા? ગામમાં જ ભણ્યા. શંકરભાઈ, તમે ક્યાં ભણ્યા? ગામમાં જ ભણ્યા. કોઈ વ્યવસ્થા હતી? એ સ્લેટ ને પેન, એમાં બધું આવી ગયું કે નહીં? હે, અત્યારે તો છોકરાઓને મોબાઈલ મુકાવવા પણ શિક્ષકોએ પકડાવી દીધા મોબાઈલ. છોકરાઓ પાછા હોશિયાર, આમ મોબાઈલ જોતા હોય ને પછી આમ બીજું બધું જોતા હોય. કોઈ આવે ને એટલે આમ કરી દે, ભણાવે છે. કેવું થઈ ગયું સાહેબ? ભલે જરૂરી છે શિક્ષણ, જરૂરી શિક્ષણ બહુ જરૂરી, હું ના ન પાડું, પણ શિક્ષણને જરા હવે માત્ર ને માત્ર માર્ક માટે નહીં, જીવનના ઘડતર માટે ઉપયોગ કરવો પડશે, જરૂરી છે. એટલા માટે તમારો સ્તુત્ય પ્રયાસ. મેં ગઈકાલે શબ્દ વાપર્યો હતો, હું વ્યાસપીઠ પરથી સુખાલાની જે મંડળી છે એને ધન્યવાદ આપું. શંકરભાઈ, હા, જેડી સાહેબ, હું અત્યારે ધન્યવાદ આપું સુખાલાની મંડળી, આમાં આપણા સરપંચ સાહેબ શંકરભાઈ, એના સ્તુત્ય એના પ્રયાસથી હું યાદ કરું પી કે પટેલ સાહેબને. આ બધાના સમૂચા પ્રયાસથી, સતીશભાઈ અહીંયા બેઠા છે, આ બધાના સમૂચા પ્રયાસથી સુખાલામાં એક સારી લાઇબ્રેરી બની છે. હા હા, અને આ બહુ જરૂરી. હવે આ રીતે વિચારવું પડશે, આ રીતે. બાકી કાંઈ મેળ છે? કાંઈ મેળ નથી. સ્તુત્ય પ્રયાસ છે. મારી વ્યાસપીઠ પ્રણામ કરે આ વિચાર. અને શંકરભાઈ, એવા પણ પ્રયાસ કરશું આપણે સૌ સાથે મળી, અને જેમ આપણા ગામમાં લાઇબ્રેરી બની એમ આપણે બીજા ગામમાં પણ પ્રેરણા આપશું કે તમે પણ આ લાઇબ્રેરી બનાવો. પુસ્તકો બહુ જરૂરી છે. પુસ્તકો ગુરુ છે. હા, પુસ્તકો ગુરુ છે. અમારા નીતિશાસ્ત્રો તો એમ કહે છે, ઈ ઘરે દીકરી સાસરે ન દેવાય જે ઘરે પુસ્તકો નથી.
દીકરી એ જ ઘરે સાસરે દેવાય જ્યાં પુસ્તકો હોય, જ્યાં લાઇબ્રેરી છે, જ્યાં પુસ્તકોનો સમૂહ છે. એક છોકરો રોજ પૈસા બચાવે, રોજ પૈસા બચાવે, રોજ પૈસા બચાવે, 200-500 રૂપિયા ભેગા થઈ ગયા. મેહુલ, 200-500 રૂપિયા ભેગા થઈ ગયા. એટલે બાપુજીને પૂછ્યું કે બાપુજી, મારે આ પૈસા ક્યાં સાચવવા, મને કંઈક લાવી આપો ને ગલ્લો કે એવું કંઈ. કાંઈ કરવાની જરૂર નથી, આ ટેબલ પર રામાયણ પડી છે ને, રામાયણ પડી છે ને, એક એક નોટ એક એક પાને મૂકી દે. ભલે એ તો ખુલ્લી પડી છે, ભલે મૂકી દે, ચિંતા નહીં કર. રામાયણના પાને પાને એક એક નોટ મૂકતો આવ, જે તું ભેગું કરે એક એક પાને મૂકતો આવ. એટલે છોકરાએ પછી કીધું કે ચોરાઈ જશે તો? ત્યારે બાપે કીધું, ચોર હશે ને એ રામાયણ ખોલશે નહીં, અને એકવાર રામાયણ ખોલી લીધી પછી ચોરી કરશે નહીં. જરૂરી આ છે સાહેબ, પ્રત્યેક ઘરમાં પુસ્તક હોવું જોઈએ, પ્રત્યેક ઘરમાં વાંચન હોવું જોઈએ, પ્રત્યેક ઘરમાં આ બધું ભારતને આ બનાવશે. ભારતને બનાવવા માટે ભારત બાહ્ય તો બહુ મજબૂત છે, ભારતની રક્ષા પ્રણાલી બહુ એડવાન્સ થઈ ગઈ છે. અત્યારે કોઈ આપણા ભારત પર કોઈ આંખી ત્રાસી આંખ કરીને જોઈ શકે એમ નથી, એટલું વસાવી દીધું છે. ભારતની બાહ્ય સુરક્ષા બહુ મજબૂત છે. હવે ભારતને અંદરથી મજબૂત બનાવવાનું છે અને એની માટે વાંચન જરૂરી છે, સંસ્કાર યુક્ત શિક્ષણ જરૂરી છે. સંસ્કારના અભાવે અત્યારે સાહેબ મને હું કોઈ એક ગામની વાત ન કરું, હું વિશ્વની વાત કરું સાહેબ. જે શિક્ષણ પામી અને માણસ મોટા હોદ્દા પર બેસે, હા, મોટા હોદ્દા પર બેસે, પછી એ ભૂલી જાય કે જે શિક્ષણના કારણે હું મોટા હોદ્દા પર બેઠો છું, મારે એ શિક્ષણને આગળ વધારવું જોઈએ. નહીં, ભૂલી જાય. હા, થઈ જાય પૂરું, મારું થઈ ગયું ને, મારું કામ થઈ ગયું ને, બસ. ના ના, ઓમ પાઠશાળામાં કોઈ છોકરો ભણ્યો હશે ને, પાઠશાળામાં એ પરખાય કેવી રીતે? નહીં, પાઠશાળામાં કોઈ છોકરો ભણ્યો હશે ને, જે ગુરુના ચરણમાં બેસીને ભણ્યો હશે ને, એ પરખાય કેવી રીતે? એ એક જ રીતે પરખાય, જ્યારે એ પાઠશાળામાંથી બહાર નીકળે ભણીને ગુરુના ચરણમાં, કોઈ પણ પાઠશાળા એટલે કોઈ પણ ગુરુના ચરણમાં માણસ બેસીને ભણ્યો હોય ને, એ પરખાય કેવી રીતે? બોલે જ્યાં જરૂર હોય ને એ જ્ઞાનને આપી દે, ત્યાંથી પરખાય કે આ કોઈ ગુરુને સાધીને આવ્યો છે. સાહેબ, આગળ વધવું જોઈએ, આગળ વધવું. પાણી છે ને આગળ નહીં વધે ને તો નવું નહીં આવે.
હા, ડેમ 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 બનાવી દો એટલે પાણી ભરાતું રહે, ભરાતું રહે, ભરાતું રહે. પછી જો તમે એના દરવાજા નહીં ખોલો, એને વહાવો નહીં, તો એ ડેમ પર ખતરો છે. હા, ડેમ તોડી નાખે. ભારતને અંદરથી મજબૂત બનાવવું છે, બહાર તો સુરક્ષિત છે જ, હા, અંદરથી મજબૂત બનાવવું છે. એટલા માટે પ્રત્યેક શાળા અથવા તો પ્રત્યેક ગામમાં એક પુસ્તક હોવું જોઈએ. બસ પુસ્તકનો આશ્રય હોવો જોઈએ, વાંચન હોવું, કંઈ પણ વાંચો તમે. એવું નહીં કે ભગવાનનું, ના ના, તમારે જે વાંચવું હોય પણ વાંચો, વાંચો બસ. અને હું ખરેખર પ્રણામ કરું શંકરભાઈ, જેણે પણ આ વિચાર સુખાલા માટે કર્યો, જેણે પણ પુરુષાર્થ કર્યો, એ બધાને. હું તો નામ તો બે ત્રણ જ જાણું છું, કારણ કે હું પરિચયમાં કોઈના નથી, કારણ કે એમાં તો ઘણા બધા લોકોનો મેં ત્યાં જોયું. પણ એ બધાને, મારું કંઈ એવું નથી કે ખાલી શંકરભાઈનું કે જેડી પટેલ સાહેબનું નામ, ના ના, એવું નહીં. જે લોકોએ પ્રયાસ કર્યો સુખાલા માટે, બધાને વ્યાસપીઠ પરથી પ્રણામ છે. પણ આ કાર્ય અહીંયા અટકવું ન જોઈએ, બીજા ગામને પ્રેરણા આપો. હા, અને છોકરાઓ જો અહીંયા કોઈ હોય તો એ આગળ આ વાતને પહોંચાડે કે તમારા માટે લાઇબ્રેરી બની છે, એનો ઉપયોગ તમારે કરવાનો છે. ત્યાં 44 છોકરાઓ અત્યારે વાંચવા આવે છે, એની જગ્યાએ 100 છોકરાઓ થવા જોઈએ વાંચતા, તો એ લાઇબ્રેરી ઉગે, તો એ લાઇબ્રેરીનો અર્થ છે, તો એ લાઇબ્રેરીના આ લોકોએ પુરુષાર્થ કર્યો એનો અર્થ છે. હા, દ્રષ્ટિ બહુ જરૂરી છે, બહુ જરૂરી છે. એટલા માટે ભગવાન કૃષ્ણ શબ્દ વાપરી ગયા, વિમૂઢા નાનુ પશ્યંતી પશ્યંતી જ્ઞાન ચક્ષુષા. જ્ઞાનમય દ્રષ્ટિથી જુઓ, બીજાના દોષ જોવા કરતા બીજામાંથી શું સદગુણ મળે છે એ જોઈ લો. હા, આપણા હૃદયમાં કેટલી ઈર્ષા. મારા હૃદયમાં જ વાત કરો ને, તમારી તો તમને ખબર હોય, હું મારી વાત કરું, બીજાની શું કામ વાત કરું, હું મારી જ વાત. મારા હૃદયમાં કેટલી ઈર્ષા. મેહુલને હું કામ બેન જો આવડે, લે આ ઈર્ષા મને. આને જ હું કામ, મને હું કામ આંગળી ફેરવતા નથી આવડતું, ઓમને જ શું કામ મુરલી આવડે, મને ઈર્ષા. ઈર્ષા કરવા કરતા જો ઈચ્છા હોય ને તો હાથમાં લઈ લેવી જોઈએ ને ગમે એવી વગાડતું થઈ જવું જોઈએ. કોઈની વાતો કરી કરીને એને ન તોડાય. હા હા, કોઈની વાતો કરી કરીને કેમ તોડાય સાહેબ? ઘણા લોકો એમ કે કથાકારોને શું છે, તો અહીંયા વી આવો ને, પણ આ કોઈનું નામ નથી લખ્યું આની પર.
કથાકારોને શું છે સાહેબ, એ આવી 2 કલાક બોલી જાય અને એ ગાડીઓમાં ફર્યા કરે. એ તમે અહીંયા વી આવો, હું આગળ ઉતરી જાઉં. ઈર્ષા શું કામ કરે? કરો ને. કોઈ પણ શિક્ષક સારું ભણાવતો હોય તો હા ભાઈ, એને તો ગવર્મેન્ટમાંથી પૈસા આવે, પણ તું લાગ ને તો તને આપશે. હા, બહેનો માટે પણ તમારે શું યાર, બે રોટલા ઘડી લેવાના ને આખો દી આરામ કરો, તું ઘડને રોટલા, ખબર પડે કે કેટલા ફરફોલા પડે. હા, બીજાનું કામ બહુ સહેલું લાગે, એ તો જ્યારે એમાં કૂદો તો ખબર પડે કે આમાં પુરુષાર્થ કેટલો છે, આમાં શક્તિ કેટલી વપરાય છે. બાકી બીજાનું કામ તો એવું સરળ લાગે. તો અમને એમ થાય બહેનો તમે કેવી સુખી, અમને એમ થાય સુખી શું કામ, એ બે રોટલી બનાવી, હા જમાડી દીધા, પછી આખો દિવસ એ ખેતરમાં હોય ને એ જ્યાં આપણે આરામ કરવાનો, અમને એવું લાગે. પણ એ તો અમને લાગે. હા, તમને એમ લાગે એ આ લોકોએ કાંઈ નહીં, ખેતરમાં એ વાહર આવ્યા કરે હારો, વાહર એટલે હવા, હવા આવ્યા કરે ને બેસી રહેવાનું, કાંઈ કરવાનું નહીં, હળ ચલાવી બધું અગ્નિની હારે અમારે કામ કરવાનું, રોટલા અમારે ખડવાના. તમને આ કામ સારું લાગે ને આને આ કામ, મને એમ લાગે જતીનને કેવું સારું બેસી રહેવાનું, નહીં વગાડવાનું, પણ આમ આ મારી જેવી જેટલી ચિંતા નહીં કે 3 કલાક મારે, મને એમ તમારી હાટું એમ થાય કે તમારે કેવું સારું, જ્યારે હું આમ આંગળી કરું ત્યારે જ તમે વગાડો, સિવાય તમારે બેસી રહેવાનું. તમને એમ થાય કે ભાઈને કેટલું સારું, ઉપર બેસવાનું, કુલર હાલતું હોય, બધા બધા આનંદ કરાવે. એટલે આ એવું જ છે, આ બધાને એમ જ લાગે કે એકબીજાનું જ નહીં, એની માટે પુરુષાર્થ કે આ વગાડે છે આ બધા, તો આ બધા વગાડે એટલે આજથી વગાડતા નથી થયા, આ લોકોની 20-20 વર્ષની તપસ્યાનું આ પરિણામ છે કે એ અહીંયા બેઠા છે. હા, એ તપસ્યા જોવી પડશે મારા વાલા. વિમૂઢા નાનુ પશ્યંતી, તપસ્યા જોવી. કોઈ વ્યક્તિ પૈસાવાળો થઈ ગયો મારા રામ, તો એ પૈસા કમાવવા માટે એણે એના જીવનના 60 વર્ષ જે ખર્ચ્યા છે ને એ જોવા પડશે. હા, વિમૂઢા. હા, તમે એમ જ જો કે એની પાસે 15 લાખ રૂપિયા આવી ગયા, એની પાસે 20 લાખ રૂપિયા આવી ગયા, એની પાસે કરોડ રૂપિયા આવી ગયા, એની પાસે 2 કરોડ રૂપિયા આવી ગયા. તમે એન્ડ રિઝલ્ટને જોવો છો, ફળને જોવો છો, એ આંબા પર ફળ લાગ્યું ને એ જોવો છો. એ આંબો રોપવામાં, એ આંબાને ઉજેરવામાં, એ આંબાનું રક્ષણ કરવામાં એ વ્યક્તિને કેટલો પુરુષાર્થ થયો છે એ આપણે નથી જોતા. બસ ફળ લાગ્યું ને ઓહો હો જમાવટ થઈ ગયું છે, પણ એની માટે પચાસ પચાસ વરહ ખર્ચાયા છે. ત્યારે કોઈ પણ વ્યક્તિ, એટલે વિમૂઢા નામ પશ્ય, દ્રષ્ટિ બહુ જરૂરી. એટલા માટે ભગવાને દ્રષ્ટિ નથી આપી પૂતનાને. તમે જુઓ, હા, પૂતનાને દ્રષ્ટિ ના આપી અને આંખ બંધ કરી ગયા. ઘણા બધા સંતોના ઘણા બધા મતો છે. ભગવાને શું કામ આંખ બંધ કરી? એક, આ રાક્ષસી છે, આને શું કામ જોવી જોઈએ એમ કરીને આંખ બંધ કરી ગયા. એક સંત કે એટલા માટે નહીં, આંખ તો એટલા માટે બંધ કરી ગયા કે ભગવાન કૃષ્ણ બ્રહ્મ છે અને પૂતના અવિદ્યા છે, પાપી છે. બ્રહ્મની દ્રષ્ટિમાં સર્વદા બ્રહ્મતેજ હોય અને એ બ્રહ્મતેજ જો પૂતના જેવી પાપણને મળી જાય તો અવિદ્યામાંથી વિદ્યા થઈ જાય. વિદ્યા મળે, વિદ્યા મળે એટલે જ્ઞાન થઈ જાય, જ્ઞાન થઈ જાય એટલે ભગવાનને ઓળખી જાય કે લે આ તો ભગવાન છે. એટલે પોતાનું કામ ન કરે, પોતાનું કામ કરે એટલા માટે આંખ બંધ કરી ગયા. એક સંત કે એટલા માટે પણ નહીં, ભગવાન તો આંખ એટલા માટે બંધ કરી ગયા કે મને સુતેલો જાણશે તો જ કામ કરશે એમ સમજીને આંખ બંધ કરી ગયા. ઘણા બધા સંતોના ઘણા બધા મતો છે, પણ ભગવાને આંખ બંધ કરી અને જ્યાં ભગવાને આંખ બંધ કરી એટલે પૂતનાએ ભગવાનને ગોદમાં ઉઠાવ્યા. ગોદમાં ઉઠાવી અને સ્તન મુખમાં આપ્યું. સ્તન પર કાલકૂટ નામનું વિષ છે, ઝેર છે. ભગવાને રક્ત વિષપાન કરી ગયા અને પછી રક્ત જવાની, રક્ત ખેંચવાની, લોહી ખેંચવાની શરૂઆત કરી. અને જ્યાં લોહી ખેંચવાની શરૂઆત થઈ એટલે પૂતના વ્યાકુળ થઈ ગઈ. એ વ્યાકુળ થઈને બોલવા લાગી, કનૈયા છોડ, લાલા છોડ. ભગવાને કીધું કનૈયાએ, ભગવાને કીધું પૂતનાને કે મને પકડતા જ આવડે છે, છોડતા આવડતું જ નથી. અને એ પૂતના મારા છોડ્યા પછી એને કોઈ પકડતું નથી. વાતે સાચીને સાહેબ, આ જગત જેને છોડે એને ઈશ્વર પકડે, પણ ઈશ્વરના હાથમાંથી જે છૂટી જાય એને આ જગતમાં કોણ પકડે? સેતુબંધ બંધાતો હતો ને, સેતુબંધ, શંકરભાઈ, સેતુબંધ, એમાં પ્રક્રિયા શું ચાલતી હતી મોહનભાઈ? વાંદરાઓ, વાનર સેના મોટી મોટી શિલાઓ લાવે, હનુમાનજીને આપે, હનુમાનજી એની પર લખે રામ, અને નલ નીલને આપે, અને નલ અને નીલ એને સમુદ્રમાં ફેંકે અને પથ્થર તરે. ભગવાન રામને એમ થયું કમાલ છે, પથ્થર તરે છે, કમાલ કહેવાય ને આ તો. હાલે હું એક પથ્થર નાખું.
પણ પછી પાછળથી ભગવાન રામને વિચાર આવ્યો કે હું નાખીશ ને ક્યાંક ડૂબી જશે તો આ બધાની વચ્ચે મારી. પણ પોતાની જાતને રોકી ન શક્યા. એક નાની ભેખડ હતી, એ ભેખડની પાછળ ગયા, એક પથ્થર લીધો ભગવાન રામે અને પાણીમાં નાખ્યો, નાખ્યો એવો ડૂબી ગયો. ઉદાસ થઈ ગયા ભગવાન રામ. જ્યાં પાછા ફર્યા ત્યાં હનુમાનજી બધું જોયા કરે. ભગવાન રામને થયું આ જોઈ ગયા લાગે છે. હા, બોલાવ્યા, મારુતિ અહીંયા આવો. દોડતા દોડતા આવ્યા, હાજી ભગવાન. હા, અરે ભગવાન શંકરે એક લીલા કરવામાં આમ જોવો તો ખરા. દોડતા દોડતા આવ્યા, હાજી ભગવાન. તમે કાંઈ જોયું? હા. શું? પથ્થર નાખ્યો એ, પણ શું? તો ડૂબી ગયો એ. એટલે ભગવાન રામે કીધું કોઈને કહેતા નહીં. હા, બોલે નહીં કહું ભગવાન, કાંઈ ચિંતા ન કરો, કાંઈ નહીં કહું. પછી ભગવાન રામે હનુમાનજીને પૂછ્યું કે હનુમંત, આવું કેમ થાય છે? તમે જેને પથ્થર ફેંકો એ તરે અને મેં નાખ્યો એ ડૂબી ગયો, આનું કારણ શું? ત્યારે હનુમાનજીએ કીધું કે મહારાજ, આટલા મોટા ભગવાન છો ને આટલી વાત ખબર નથી પડતી? અમે જે પથ્થર નાખીએ ને એને તમારું નામ તારે છે, પણ જે તમારા હાથમાંથી છૂટી જાય એને આ જગતમાં પછી કોણ તારે? કોણ તારે? જે ઈશ્વરના હાથમાંથી છૂટી જાય. પૂતનાને એમ થયું કે આમ ને આમ જો બેસી રહીશ તો આ છોકરો મને ખતમ કરી નાખશે. પરિણામે વિકરાળ રૂપ ધારણ કરી આકાશમાં ઉડી, પણ ત્યાં તો ભગવાને ચૂસી અને ખોખું કરી નાખ્યું. ભગવાન પૂતનાને લઈને ઉડવા લાગ્યા, વિચારવા લાગ્યા કે આ માસીબાને ક્યાં પધરાવું, કારણ કે એવડું મોટું કદ છે કે જ્યાં પધરાવે ત્યાં 2-5 કિલોમીટરના ઝાડવા પડી જાય, આવડું મોટું શરીર છે. ગોકુળ અને મથુરાની વચ્ચે કંસનો બગીચો હતો, એમાં પૂતનાને પધરાવી છે. જોરથી પડી, અવાજ આવ્યો, બધા જ ગભરાયા કે વા નહીં, વાદળ નહીં ને આટલો આટલો જબરજસ્ત અવાજ આવ્યો ક્યાંથી? બધી જ માતાઓ દોડી પોતાના દીકરાઓને પલનામાંથી લેવા લાગી. અહીંયા યશોદાજી પણ દોડ્યા, પણ જોયું તો ભગવાન મળ્યા નહીં. અને પરિણામે રડવા લાગ્યા. ગોપીઓને ખબર પડી ભગવાન મળતા નથી. ગોવાળો બધા ગોતવા લાગ્યા. એમાં 2-3 ગોવાળોએ આવી અને માને સમાચાર આપ્યા કે માં, તારો કનૈયો એક રાક્ષસીની છાતી ઉપર રમે છે, ચાલ જલ્દી. દોડતો આખો વિશાળ ગોકુળનો સમાજ ભગવાનને લેવા માટે દોડ્યો. જોયું તો અહીંયા એક રાક્ષસીની છાતી ઉપર કૃષ્ણ ભગવાન રમે છે.
પછી તો ગોપીઓ એટલી બધી ખીજાણી માને કે છોકરા આમ મોટા થાય, હે? આ રાક્ષસી હરણ કરી ગઈ તારા દીકરાનું, તું કરતી હતી શું? ઊંઘતી હતી કે? હા, બહુ ખીજાણી ગોપી. એક ગોપીએ તો કીધું કે એ તો પહેલું સંતાન છે ને એટલે અનુભવ ન હોય. હા, પછી ત્યાં બીજી બોલી કે હા હા, આપણને મોટો કરવા આપે તો આપણે હમણાં મોટો કરીને દઈ દઈએ. ત્યાં ત્રીજી બોલી કે હા હા, આપણે શું પાંચ ભેગો છઠ્ઠો પડ્યો રહેશે ઘરમાં. યશોદાજીએ કીધું કે તમે મને આમ હેરાન ન કરો, હા જરાય હેરાન ન કરો, હવે આજથી તમે કહેશો ને એમ કરશું. અને પરિણામે ભગવાનની સેવાની જવાબદારી ગોપીઓ પર આવી. ભગવાનને રાક્ષસીના વક્ષ એટલે છાતી પરથી લીધા, ગોકુળ તરફ પાછા આવ્યા. ભગવાનને સ્નાન કરાવવાની ઈચ્છા થઈ અને પરિણામે ભાગવતમાં લખ્યું છે, પહેલા ભગવાનને ગૌમૂત્રથી સ્નાન કરાવ્યું. હા, જો ભાગવતમાં બહુ સુંદર પ્રસંગ છે. ગૌમૂત્રેણ સ્નાપયિત્વા પુનર્ગૌરજસાર્ભકમ રક્ષાંશ ચક્રુશ્ચ શક્રતાઃ દ્વાદશાંગેષુ નામભિ. બારે બાર અંગ ચોળી અને ભગવાનને સ્નાન કરાવ્યું અને પછી યમુનાના જળથી ભગવાનને સ્નાન કરાવ્યું છે. જમુના જળમાં કેસર ઘોળી સ્નાન કરાવું શામળા. જમુના ગાઈએ.
કેસર ઘોળી સ્નાન કરાવું શામળા.
હળવે હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા. હળવે
હાથે અંગો ચોળી લાડ લડાવું શામળા.
વસ્ત્રો અંગે લૂછી આપું પીળા પીતાંબર શામળા. વસ્ત્રો અંગે
લૂછી આપું પીળા પીતાંબર શામળા.
તેલ સુગંધી નાખી આપું વાંકડિયાળા વાળમાં તેલ ગાઈએ.
સુગંધી નાખી આપું
હા, વાકડિયાળા વાળમાં, જમના જળમાં
કેસર ઘોળી સ્નાન કરાવું શ્યામળા.
હળવે હાથે અંગો છોડી લાડ લડાવું શામળા. હળવે
હાથે અંગો ચોળી લાડ લડાવું.
ગોપીઓએ ભગવાનની રક્ષા માટે પ્રાર્થના કરી છે. ઇન્દ્રિયાણી ઋષિકેશ પ્રાણાન નારાયણો વતુ શ્વેતદ્વીપ પચિશ્ચિત્તમ મનો યોગેશ્વરો વતુ. ત્યારબાદ ધીરે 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 સમય ગયો છે. ભગવાનનો જન્મ નક્ષત્ર ચાર વાર, ચોથી વાર આવ્યું એટલે એક શકટાસુર નામનો રાક્ષસ ભગવાનની સામે આવ્યો. ભગવાને એને લીલા માત્રમાં માર્યો. એક ઓર ભગવાનની સામે રાક્ષસ આવ્યો, એનું નામ છે તૃણાવર્ત. દૈત્યો નામના તૃણાવર્ત કંસ ભૃત્ય પ્રણોદિત ચક્રવાત સ્વરૂપેણ જહારાસીન મર્પકમ. એને ભગવાને લીલા માત્રમાં માર્યો અને હવે ભગવાનના નામકરણ સંસ્કારનો વિધિ આવે છે. ભગવાનનું નામ કેવી રીતે પડ્યું? આમ ભગવાનનું નામ પડ્યું પણ જરા વિચિત્ર રીતે પડ્યું છે. હા, જરા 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 વિચિત્ર રીતે. ગર્ગાચાર્ય આવ્યા પણ વિચિત્ર રીતે પડ્યું છે. એ કેવી રીતે નામ પડ્યું એ કથા આપણે આવતીકાલે સવારે 9 વાગે આરંભ કરીશું. મારું એવું હતું કે હું આજે ગોવર્ધન લીલા સુધી પહોંચી જઈશ કથામાં, પણ એ ન થયું. તો આવતીકાલે આપણે કથાનો આરંભ કરીશું 9 વાગે. વચ્ચે ગોવર્ધન લીલાની કથા કરતા કરતા, કંસ વધની કથા કરતા કરતા આપણે કાલે ભગવાનના લગ્ન સુધીની કથા એનો આશ્રય કરીશું. જરા વરસાદ અને એ બધી વ્યવસ્થા જોતા એવું નથી લાગતું કે આપણે ભગવાનના કોઈ વિધિવત લગ્ન કરી શકીએ, કારણ કે બધી જમીન ભીની છે અને ઘણી બધી વસ્તુઓ છે. એટલે માત્ર એક મંગલાષ્ટક બોલીને ભગવાનને પરણાવવાના છે. હા, કોઈ જાન નથી લાવવાની. ધનસુખભાઈ, બરોબર છે ને? તમારે હું કહું, હા, બસ એમણે મને જ સોંપી દીધું છે, તમારે જેમ કરવું એમ કરજો. હા, રાયચંદભાઈ, બરોબર છે ને? હા, એટલે કોઈ જાન નથી લાવવાની, કોઈ મંડપ નથી બનાવવાનો. કે આમાં તમે જુઓ ને ક્યાં કાંઈ થાય એમ છે.
વરસાદ રહી જાય એ જ બહુ છે. હા, એટલે ભગવાનને પરણાવશું, પણ કથામાં પરણાવશું. આવતીકાલે પાછા પુનઃ 9 વાગે મળીએ, ત્યાં સુધી આપ સૌના હૃદયસ્થ પરમાત્માને પ્રણામ. જે કોઈ પણ મહાનુભાવ બેઠું છે, અમારો સત્સંગ સંભાવ સત્સંગ પરિવાર એ તો હોય. અને આમ કહેવા જઈએ ને શંકરભાઈ, મોહનભાઈ, તો સંભાવના ઘરે જ કથા છે. આ ધનસુખભાઈ પણ સંભાવના સભ્ય અને રાયચંદભાઈ પણ સંભાવના સભ્ય, એટલે આપણે સંભાવના ઘરે જ કથા છે. હા, એટલે સંભાવ પરિવાર અમારો બેઠો. આવતી 25 જાન્યુઆરી, 25 જાન્યુઆરી, 25 જાન્યુઆરીએ સંભાવ સત્સંગ પરિવાર, તમને બધાને ખબર જ છે, પણ વ્યાસપીઠ પર બેઠો છું, લગ્નની ચર્ચા નીકળીને એટલે કરી લો. હા, કે આવતી 25 જાન્યુઆરીએ જે દર વર્ષે આપણે 51 દીકરીઓના સમૂહ લગ્નનો પ્રસંગ કરીએ છીએ સુખાલામાં, એ આવતી 25 જાન્યુઆરી 2026 અને રવિવાર એ દિવસે સુખાલા સાંઈ ગાર્ડન, સાંઈ સંસ્થાન, ત્યાં દર વર્ષે થાય છે, ત્યાં થશે. બસ વિશેષ કાંઈ સૂચનાઓ હશે તો આપને રાજેશભાઈ આપશે. કેટલા બધા મહાનુભાવો બેઠા છે, મને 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 નામ લેવાની ઈચ્છા થાય, પણ પછી થાય એમ કોઈનું રહી ગયું તો એટલે પછી એની કરતાં બધાને એક સાથે હા એ સ્મરી માતાજી પધાર્યા છે, એમને પ્રણામ કરી, એમની પાસે આશીર્વાદની કામના કરી. અને બીજી કોઈ સૂચના હશે, હું પરિચયમાં એટલે કે મને નામ મને મોગલધામ સુખાલા, અચ્છા, ત્યાંથી માતાજી પધાર્યા છે. હા, આપનું પણ સ્વાગત અને આપને પણ પ્રણામ. બીજું કોઈ મહાનુભાવ બેઠું હોય તો એને મનમાં રાખી અને આજની કથાને આજે અહીંયા વિરામ આપીએ. આવતીકાલે 9 વાગે મળીએ, ત્યાં સુધી આપ સૌના હૃદયસ્થ પરમાત્માને મારા પ્રણામ. જય સિયારામ.
જય સિયારામ.
જરા જોરમાં હો બાપુ, જય સિયારામ.
જય સિયારામ.